નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાપરમાં R T I ACT નો ખોટો દુરુપયોગ કરી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક રૂપિયા પાંચ લાખની ખંડણી માંગતા ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી રાપર પૂર્વ કચ્છ પોલીસ. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય તથા પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામને સૂચના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સામડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક ઇસમો દ્વારા ખોટી ખોટી આરટીઆઈના નામે અરજીઓ કરી કાયદાનો દુરુપયોગ કરી લોકોને કનડગત કરતા હોય તેવા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હોય, જેથી આજરોજ રાપર પોલીસ દ્વારા આરટીઆઈ ઇસમ હરેશ નામેરીભાઈ રાઠોડ આરોગ્ય કેન્દ્રની સામે રાપર, તાલુકો રાપર, જિલ્લો કચ્છવાળા વિરુદ્ધમાં રૂપિયા પાંચ લાખની ગેરકાયદેસર રીતે માંગણી કરી અને જો ફરિયાદી રૂપિયા પાંચ લાખ રૂપિયા ન આપે તો ખોટા કેસમાં ફસાવી દેવાની તથા જામીન રદ કરવાની ધમકી આપી ખંડણી કર્યા બાબતે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. અસામાજિક તત્વોમાં હરેશ નામરીભાઈ રાઠોડ અને આરોગ્ય કેન્દ્રની સામે રાપર, તાલુકો રાપર, જિલ્લો કચ્છની અટકાયત કરવામાં આવી છે. ઉપરોક્ત કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબુડિયા તથા police sub inspector S V Katariya તથા રાપર પોલીસ સ્ટાફ દ્વારા સદર કામગીરી કરવામાં આવેલ છે.